નમસ્કાર મિત્રો, તારીખ છે 21 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં જીરુની આવકો સતત વધી રહી છે. અત્યારે 14,000 બોરીની આવક થઈ હતી અને વાયદા બજારમાં પણ નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુની બજારમાં આગામી એક સપ્તાહની અંદર જો આવકો નહીં વધે તો ભાવમાં હજી પણ વધારો થઈ શકે તેવી સંભાવના રહેલી છે. જીરું બજારમાં ભાવ મિશ્ર રહ્યા હતા. હાજર બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળતી નથી, પરંતુ વાયદા બજારમાં પણ આજે મોટો ઘટાડો આવ્યો છે. જીરું બજારમાં આગળ જો બજારો કેવી રહેશે તેના ઉપર નિર્ભર રહેલો છે. આગામી દિવસોની અંદર જો નિકાસના વેપારો થોડા પણ થશે તો બજારોમાં ટેકો મળશે, નહીંતર તો આવકો વધશે અને બજારોમાં ભાવ નીચા આવી શકે તેવી સંભાવના રહેલી છે. જીરું બજારના વાયદાની વાત કરીએ તો 115થી ઘટીને 25,495 સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરું બજારમાં જ્યાં સુધી 25,000ની સપાટી ન તૂટે ત્યાં સુધી કોઈ મોટી મંદી આવે તેવી સંભાવનાઓ દેખાતી નથી. જીરુની આવક સતત વધી રહી છે, જે તેજી માટે રૂકાવટ છે અને જીરુની ઊંઝામાં શુક્રવારે 14,000 બોરીની આવક થઈ હતી, જે ચાલુ મહિના સૌથી વધુ આવક એક જ દિવસની અંદર નોંધાઈ હતી, જેમાં 50% જેટલો માલ રાજસ્થાનના ખેડૂતોનો હતો. આમ જો રાજસ્થાનના ખેડૂતો જીરુની વેચવાલી વધી રહી છે. આગામી દિવસોની અંદર જીરુના બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. તો મિત્રો, રાજસ્થાનના ખેડૂતોએ જે જીરુનું વેચાણ વધાર્યું છે અને 50% માલ તો રાજસ્થાન તરફથી આવી રહ્યો છે અને 50% માલ ગુજરાતના ખેડૂતો વેચાણ કરી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઓછું વેચાણ જીરુનું કરી રહ્યા.